ઉગવું ને આથમવું એ સૂરજનો સ્વભાવ છે. ખીલવું ને કરમાવું એ ફૂલનો સ્વભાવ છે. પાનખર ને વસંત એ ઋતુનો સ્વભાવ છે. ખરવું ને ફરી ડાળીએ ઝૂલવું એ પાંદડાનો સ્વભાવ છે. જુદા થવું ને જોડાવું એ સંબંધનો સ્વભાવ છે. તમે માવજત કરી કરીને રાખો તો એ અમુક સંબંધ તૂટવાના એ તૂટવાના જ. જીવનને હૂંફ આપતા સંબંધો હંમેશા ઓછા હોય છે. બાકી મોટાભાગના સંબંધો હંફાવનારા જ હોય છે. સંબંધો બાંધવાના, તોડવાના અને સુધારવાના, આ ત્રણ કામમાં પોણા ભાગની જિંદગી વીતી જતી હોય છે. જીવનમાં એક ખોટો સંબંધ બંધાઈ જાય એટલે આખું જીવન વેદનાને પીડામાં પસાર કરવાનું. ભૂલ આપણી જ હોય છે, સામેવાળાની નહીં. પહેલાં નજીક જઈએ, બોલાવીએ, વાતો કરીએ, આત્મીયતા બાંધીએ, એનામાં રસ લઈએ, એની આસપાસ રહીએ, સંબંધ બાંધવાના મૂડમાં હોઈએ એટલે દોષ કે અવગુણો હોવા છતાં ન દેખાય. આપણો મનનો ભાવ સારો હોય, હૈયામાં સદ્ભાવ હોય, એટલે સામેવાળાનો ગમે તેવો સ્વભાવ સ્વીકારવા તૈયાર હોઈએ. એક સાથે એક સામટું આપણે કશું જ કર્યું નથી હોતું. બધું ધીરે ધીરે ને વિચારીને જ કર્યું હોય છે. છતાં વેદના આવે, પીડા મળે અને પોતિકા પારકા લાગવા લાગે. કેમ? જુદા થવું ને જોડાવું સંબંધના કાયમી આ બે સ્વભાવ છે. કોઈની નજીક જતા પહેલાં અને કોઈને નજીક લાવતા પહેલાં હૃદયને જરાક પૂછી જુઓ, જ્યારે તું આ સંબંધથી દૂર થઈશ કે તને દૂર કરવામાં આવશે ત્યારે એ દુઃખ પીડાને ઝીલવાનું સામર્થ્ય તો તારી પાસે હશે ને? સાવધાન હંમેશા બંધ વખતે જ રહેવાનું હોય છે. પીડાની પળો આવે ત્યારે સંતાપ શા કામનો? હું કે તમે, આપણે દરેક બંધન સમયે તો ખૂબ ખુશ મિજાજ હોઈએ છીએ, ત્યારે પાછળનો વિચાર નથી આવતો. એ વખતે ભવિષ્ય જેવું કંઈ હોતું જ નથી. અને જ્યારે કંઈક બગડે, ચકમક ઝરે કે સંબંધ તૂટે ત્યારે શું? તૂટ્યા પછી તો સંબંધ એવો તૂટે કે ફરી જોડાવાનું નામ ન લે. સંબંધો બાંધવા સહેલા છે, તોડવાય સહેલા છે, પણ કઠિન છે સુધારવા.
ચાર ભાઈઓના પરિવારની વાત કરું. એક સમય એવો હતો કે બધા ભાઈઓ નજીક. બપોરે ભોજનમાં એક ભાઈ મોડો આવે ત્યારે અન્ય ત્રણ એની રાહ જુએ, પછી જ સાથે ભોજન લેવાનું થાય. પરિવારનો ઝળહળતો પ્રેમ, અદ્ભુત સંગઠન ને જબરજસ્ત એકતા આખા પંથકમાં વખણાય. બાપની મિલકતના ભાગમાં કોઈ વાતે એવો અણબનાવ બન્યો કે ચારે ભાઈઓ જુદા થઈ ગયા. એટલી ભારે કડવાશ મનમાં ઘર કરી ગઈ કે ચારે ચાર એકબીજાએ જોવાનો સંબંધ ન રહ્યો. આ વાતને આજે 32 વર્ષ થયા. એક આખી પેઢી બદલાઈ ગઈ. આજે ચારે ભાઈઓ પાસે લાખો રૂપિયા છે. બાપની મિલકતના એ જમાનાના 6-7 લાખ રૂપિયાનો ઝઘડો એમને એમ ઊભો રહ્યો. સાવ નજીક હોઈએ એ દૂર થઈ જાય, અને એ પણ કાયમ માટે. સંબંધને તોડનારા બે પરિબળ છે, જીદ અને અહમ. જિદ્દી માણસ એટલું બધું પકડી રાખે કે એની વચ્ચે આવવાય કોઈ તૈયાર ન થાય, અને અહંકારીને પોતાની ભૂલ જ ન દેખાય. સંબંધો બગડે ત્યારે આપણને સામેવાળાનો કોઈ વિચાર આવતો જ નથી, એનો વાંક જ દેખાયા કરે છે. એ દર વખતે આવું જ કરે છે. મેં એનું કેટલું સાચવ્યું, મેં એનામાં કેટલો વિશ્વાસ મૂક્યો હતો, મને એના માટે કેટલી લાગણી હતી. દરેક વખતે મેં જ સંબંધને સાચવ્યો છે. એની ભૂલ હોય તો એ મેં સ્વીકારી લીધી છે. એના માટેની ક્યારેય કોઈ ફરિયાદ નથી કરી. અડધી રાત્રે પણ મેં એનું કામ કર્યું છે. આટલું કર્યું હોવા છતાંય એણે મારી કોઈ પરવા ન કરી. બસ, હવે આ સંબંધ અહીં જ પૂરો. એક મિનિટ, આ બધું તમે તમારા પક્ષે જ વિચાર્યું. હવે જરાક એના પક્ષનો પણ તમે વિચાર તો કરો. શું એણે તમને નથી સાચવ્યા? તમારા ઉપર એને લાગણી નહોતી? તમારી જેમ એણે પણ તમારી ઉપર વિશ્વાસ નહોતો મૂક્યો? તમારી ભૂલ ક્યારેય જ થઈ નહીં હોય? તમારા કોઈ કામ એણે કર્યા જ નહીં હોય? આપણી જીદને આપણો અહમ સામેના પક્ષના વિચારમાં પણ લઈ નથી જતો. કેટલાકના સ્વભાવ જ ખરા વિચિત્ર હોય છે. એવો તોછડો સ્વભાવ હોય કે બોલતી વખતે ભાન ન હોય. પહેલાં મગજ ઉપરનો કંટ્રોલ ગુમાવી બેસે, પછી જીભ ઉપરનો કંટ્રોલ ગુમાવે અને ન કહેવાના શબ્દો બોલી જાય.
એ વખતે સામેવાળાના હૃદય ઉપર કેવી તિરાડ પડે છે એ વિચાર એને નથી આવતો. સંબંધ તોડતા પહેલાં એ સામેવાળાનું મોઢું જ તોડી લે. થોડો સમય થયા પછી મગજ ઠંડુ થાય, શાંત થાય ને પછી એ સંબંધનો વિચાર આવે ને ફોન કરે, અરે સોરી યાર, તને ખબર જ છે ને મારો સ્વભાવ કેવો છે, વિચિત્ર છે, મારાથી બોલાઈ જાય છે પણ મારા મનમાં કંઈ જ હોતું નથી. આ એક પ્રકારનો બચાવ છે, બચવાની છટકબારી છે. જેની સાથે જેટલા વધુ નજીક હોઈએ એની સાથે એટલું જ વધારે બોલવાનું થાય. પણ બોલતી વખતે એટલો તો વિવેક હોવો જ જોઈએ કે જેથી સામેવાળાના હૃદયના બે ટુકડા ન થાય. આપણે તો બોલી લઈએ, પણ પછી સામેવાળાના મન ઉપર એની કેવી અસર પડે? જરા કલ્પના કરો, જે શબ્દો તમે કહ્યા એ જ શબ્દો જો એણે તમને કહ્યા હોત તો? થોડા સમય પછી સંબંધને સુધારવા એ પણ તમને કહી દે કે મારા સ્વભાવની તો તમને ખબર જ છે ને, મારાથી બોલાઈ જાય છે પણ મનમાં કંઈ હોતું નથી. એ વખતે તમારા વિચાર કયા હોય? જેવું હૃદય આપણી પાસે છે ને જેવી પીડા આપણને થાય છે એવી જ પીડા સામેવાળાને પણ થાય. તમારી જીદને તમારા પર હાવી ન થવા દો ને તમારા અહમને તમારા ઉપર ફાવી ન જવા દો. છોડતા પણ શીખી જાઓ ને ઝૂકતા પણ શીખી જાઓ. તમારી સાથે જોડાયેલામાં એ ભાઈ હોય, પિતા હોય, પુત્ર હોય, મિત્ર હોય કે પરિવારની કોઈ પણ અન્ય વ્યક્તિ હોય, જેના ઉપર પ્રેમ હોય એને જ કહેવાય, ને જ્યાં પ્રેમ હોય ત્યાં જ ઘર્ષણ થાય. છતાં સાચવવું એ આપણા ઉપર છે. સંબંધો તોડી નાખવાથી કાંઈ તૂટી છૂટી જવાતું નથી. આપણી તો પ્રકૃતિ જ એવી છે કે જેટલું તમે ભૂલવા માગો એટલું એ તીવ્રતાથી યાદ આવે. બે જિંદગી વચ્ચે તમારું દિલ દિવાલ થઈને રહે એ સંબંધોનું જુદાપણું છે, અને જો સેતુ થઈને રહે તો એ સંબંધોનું જોડાવાપણું છે. જુદાપણુંને જોડાવું એ સંબંધના સ્વભાવની વ્યાખ્યાને તમે બદલી શકો એવો સ્વભાવ તો તમારી પાસે છે જ.